એ હાલ છે.
નો હાલે.
હાલે હાલે.
આ તૂટેલી નોટ છે માનવ, કાલ પાછી આવી છે, મોબાઈલ નહીં આવે ને કરતા લેતા જાઓ. હાલે ફાસ્ટ પાડીને ઉભાઈ ઢોર અડેક તો થતા રૂપિયા તો
નથી ખાઈ ગયા શેર.
આ ખાઈ ગયા ત્રણ છે.
આ તો ફાટી ગયા છે અમુક શીકુ, ફાટીને ફળદું થઈ ગયા,
એ પાકશે નહીં, ચીકુ પાકશે નહીં.
પાકી જાય પણ વાર લાગે.
આ મોટા મોટા વાદે મને ખા કઈ અંદર.
હાલો ભાઈ, તો થોડે હે. જય મુરલીધર યુટ્યુબ ફેમિલી, કેમ સાથે મજામાં? શરૂઆત કરી દોસ્તો આજના વ્લોગ. તો વાત કરીએ તો પહેલા હાજરી પુરાઈ દે, એટલે કે ડબ્બો વગાડી દે, કારણ કે ડબ્બો બહુ કામ કરે છે અને આને એક શોખ થતું, આને એમ થાય ખીલો કાઢી જ નાખવો છે, ખડતર મારી નાખું, બાકી ખીલો કાઢી નાખવું કે જોઈ લો તમે મારે કે દૂધની તાકાત કે. હા, તો એવું બધું છે. અને અત્યારે અમે ઉતાર્યા હતા શીખવું, કારણ કે આજના દિવસમાં ઘણા બધા શીખવું છે એ આમાં ઉપર હતા મોટા ને આ બધા, કારણ કે ખિસકોલા ખાઈ જાય એને કારણે હે હાખું બહુ પડી જાય. સવારમાં તમે જોવો તો વરવાંગણા આ તેની વસ્તુની બધી એટલી બધી શીખું ખાય કે એની વાત જવા દો, એવું બધું છે. ચાલો દોસ્તો, શરૂઆત કરીએ આજના વ્લોગની. અટાણે આપણે જવાનું છે ઘડીક નેદવા, એ પેલા કાઢી લે ઘડીક વણી, એટલે કે વાસળીની. તો આ યાદ તો કંઈ ખાવાનું છે નહીં એટલે આટા મારે છે, નકર તો શું છે કે એને એમ થાય કે આગળ દોવાનું ટાણું થાય ને તો આગળ કે છોડવાનું ટાણું થઈ જાય, એવું બધું છે. અને મારે જવું હોય અટાણે ઘડીક નેદવા, કારણ કે આપણે હાંજ લગન નેદવાનું જ કામ કરવાનું છે, બીજું કંઈ છે નહીં અટાણમાં. અને કાલના દિવસમાં આપણે આખશું એકાદા બે ક્યારામાં દાંતી, કારણ કે ટ્રેક્ટર લીધું છે તો શીખશું અને એવું બધું કરશું. આને તો શોખ નથી ક્યાંય, મારા કપડાં ખરાબ કરશે પણ હાલો તો શરૂઆત કરીએ આજના વ્લોગની. વિડીયોમાં દોસ્તો છેલ્લે સુધી જોડાઈ, જેથી તમને ખેતીવાડી અને બાકી અન્ય વસ્તુ વિશે જાણવા મળશે કંઈક ને કંઈક નવું નવું. તો હાલો શરૂઆત કરીએ આજના વ્લોગની. તો થઈ ગયું છે ગાયું દોવાનું ટાણું, તું શું લઈને આવ્યો?
પૈસા.
વાહ, મારો દીકરો બસો રૂપિયા લઈને આવ્યો, પણ તારી નોટ નહીં હાલે કે યાદ જાય.
હા, એ હાલ છે.
આમ જોતો ખરે નોટ નો હાલે.
હાલે હાલે.
આ તૂટેલી નોટ છે માનવ, કાલ પાછી આવી છે, મોબાઈલ નહીં આવે ને કરતા લેતા જાઓ. હાલે ફાસ્ટ પાડીને ઉભાઈ ઢોર અડેક તો થતા રૂપિયા એલા બસો રૂપિયા ખાઈ જાય ઢોર. નહીં નહીં, દઈ આવ્યો સૌ, કાલ કરી દે રિપેરિંગ મોબાઈલ. બસો રૂપિયા ખર્ચો થયો છે. હાલે માનવ લેતો જા, નોટ નો હાલે આવી ઘડી ગલી હેઠો તો થઈ. એટલે આ ક્યાં પૂગી ગઈ મને પગ પાસે
ઓ હે, આને ત્યારે જ આપે છે. અમાર પાણી પાંચ હતો.
એવું છે. તો હાલો ગાયું દોવાનું ટાણું થઈ ગયું છે અને વાગી ગયા છે સાડા પાંચ. પછી આપણે નેદવું છે, હજી નેદવાનું સાચું બાકી. હા, અરોડા નીકળ્યા ઉપડા છે, એની કોઈ દવા જ નથી.
હાલો તો ધીરે ધીરે ગાયો દોઈ લઈ, પછી સા પાણી પી લઈ, પછી છે જાય ને દોવા. ભેંસે દોવાઈ ગઈ.
ના તમને મોટા
આ બાજુ તો બધા શીકુ ભરો હોય ગયા હે, કાસા કાસા. એમાં શીકુ પાકી ગયા
ખાઈ છે એમ તો બાઈકા નથી ખાઈ ગયા શેર.
તો આ તો ફાટી ગયા છે અમુક શીકુ, ફાટીને ફળદું થઈ ગયા.
આ ખાઈ ગયા ત્રણ છે. એ પાકશે નહીં, ચીકુ પાકશે નહીં.
પાકી જાય પણ વાર લાગે.
આ મોટા મોટા આવા દે મને ખા કઈ અંદર.
હાલો ભાઈ, તો શીકુ દાદા થયો ભાઈ, કાસા છે પણ ફોડદા જેવા છે શીકુ. અને આ તો પવન હાવ ઝેકડો ઉડી ગયો. કયું વાવાઝોડું હશે આ?
તુર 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 વાળો
હે કેવું? અને કુસા કઈ નો ભરતા હો, ક્યાંય ન જાતી લ્યો ને. સાડા પાંચ વાગી ગયા, દોવાનું મોડું થતું જો કે ટાઈમ જ છે હજી.
આ ગંધારી છે કે હારી છે? આમાં શું ભરોસો?
હાલો આપણે હવે ઘડીક જાહું ખેતર વગર, કારણ કે દિયાતમાં ટાઈમ થયો. કાલની જેમ આપણે નેદશું તો નેદવાનો ટાઈમ થઈ ગયો હે. દી હાથમી ગયો, દી હાથમાં વાર છે હજી, પણ જોકે આમ ટાઢું વાતાવરણ થઈ ગયું હે, મજા આવે એવું. હા હાલો વાડીએથી બધા એમ કે ઘડીક નેદવા જા, ઘડીક નેદવા જા, તો હું ઘડીક જવાનો જ છું નેદવા. જો કે આપણું મને છે ઓરડા ઉપાડીએ ઘડીક, કારણ કે બહુ ઓરડા ઉગ્યા હે. તો હાલો ઘડીક કંઈક કામ કરીએ, પાણી પી લઈએ અને પછી નેદવા જાય તો કંઈ ઉપાધિ નહીં. એટલે હાઈન લગન છે, પછી અહીંયા જઈ ઘૂમરા મારીશું, એવું બધું છે. હાલો તો ડાયરેક્ટ નો પીવે એ ટોપેસ
પીવરાવતા શીખવાડાય.
બાપુ નો અહીંયા બેટા નથી પી શકતી છે ત્યાંથી. એને હે ને હજી ઝીણકી છે, મારે ડોલમાં પાવી પડે હે ને, ભર દઉં પાણી આમાં, એટલે આગળ હે ને એ પી લે હે. એને બહુ તરહ લાગી વટાણે. જો જો કેમ બાકી બહુ હે કે તો
હો હે
તરહી બહુ થઈ લાગે બિચારી.
વાગરે અમારે ભેંસને લેવા છો.
બહુ હે
અમાર જજો પાડી કેમ દોડે
થોડે હે હાલે બહુ હે બસ પાણી પીઓ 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 પીઓ, પીવા દઈ જાવ ઉપર હજી. હાલે આ એ બધું ખેંચ તારે નકર નહીં પીવે. ડોલ જ્યાં બંધાય નહીં ત્યાં એને હે ને બસ હવે દે, નહીં પીએ, કૂટલો કૂટલો જ પીવે. હી બાંધે
કેમ
ઉપર છે, હું સેટો વહી જાઉં પછી તારે કે મારી સામું ખડતારું મારે હે
કીધા કીધા
ખાવા દે. તો આને પાડીને
પાડી બહાર દોડવાનું
મૂકી દે, મૂકી દે જાય ને તો પાડી ઊભી થઈ ગઈ.
આ પાડી તમને લેતા બોલે.
નહીં, હું નથી લેતો, હાલ ને. તો ભાઈ હાન પડી ગઈ છે, તો નાથમી ગયો છે અને ઢોર ઢાખરને ફેરવાનું હાલે છે. તો કાંઈ ઘણી બધી લીલી ને નાખી, પણ કોકે કેળામ છે ગયો. તો હાન પડી ગઈ છે ને બસ હવે જો આ ઓલા તો એકલા થઈ ગઈ છે. હાલો શરૂઆત કરીએ પાડી ફેરવવાની. થોડે હે
સાહેબ.
આ તો એક ઝટકામાં તો સીધી અંદર. વાહ ભાઈ વાહ. હાલો નેદવાનો ટાઈમ પૂરો, આવી જાઓ. હાલો ભાઈ આવતા રહ્યો હવે, નેદવાનો ટાઈમ પૂરો થઈ ગયો તમારો, હાઈન પડી ગઈ છે. હવે તમે આવી શકો છો ખેતરની બાઈને, કારણ કે નેદવાનો ટાઈમ પૂરો થઈ ગયો. સુરત નારાયણ આથમી ગયા, થોડીક વાર છે એટલે થોડાક વહેલા. તો જોઈ શકો તમે સુરત નારાયણ એ આથમી ગયા છે. કાલની જેમ મસ્ત મજાનો નજારો છે, તમને દેખાય સુરત નારાયણનો. તો આજનું કામ આજ પૂરું થાય છે. હવે કાલ મળશું પાછા નેક્સ્ટ વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ. કારણ કે ચાલો દોસ્તો, કામ થાય છે બધું પૂરું, એટલે કે વાહિંદા ને એવું બધું થઈ ગયું છે. જોઈ શકો છો તમે, બધું ચોખ્ખું સણક જેવું થઈ ગયું છે. હવે મળશું તે કાલના વ્લોગમાં, કારણ કે સુરત નારાયણ આથમવાની તૈયારીમાં છે, ગાડી તૈયાર થઈ ગઈ, દૂધ ને એવું બધું લઈને. અને હાલો હવે મળશું તે કાલે, અને મળશું નવા બ્લોગમાં કાલના દિવસે. કામમાં હું જોઈએ એ નીકળે છે, કારણ કે બહુ કે જાજુ ખરું કામ નથી થતું, થોડું નાના મોટું કામ રહે છે ને આવી ગયા છે શીખવું બધું લઈને. હાલો હવે મળશું, રામે રામ. સુરત નારાયણ હવે ફૂલ અથમવાની તૈયારીમાં છે અને નેદવાનું કામ હવે આપણે આજના દિવસમાં પૂરું કરીએ છીએ. ધીરે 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 સુરત નારાયણ હવે આથમવાની તૈયારીમાં, સુરત નારાયણ હવે ફૂલ અથમવાની તૈયારીમાં છે અને નેદવાનું કામ હવે આપણે આજના દિવસમાં પૂરું કરીએ છીએ. ધીરે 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 સુરત નારાયણ હવે આથમવાની તૈયારીમાં.